નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ બંગાળની ખાડીની સિસ્ટમ વિશે વાત કરીએ તો જે બંગાળની ખાડીમાં સિસ્ટમ છે તે અત્યારે વેલમાર્ક લો પ્રેશર જોવા મળી રહી છે. થોડી કલાકોની અંદર સિસ્ટમ મજબૂત બની ડિપ્રેશનમાં ફેરવાશે. જો કે આ સિસ્ટમ આપણે અગાઉ પણ કહ્યું તેમ ગુજરાતને અસર કરતા નથી. તો મિત્રો, ચોમાસું જે રેખા છે તે મહારાષ્ટ્રના મુંબઈ સુધીના ભાગો પર પહોંચી ગઈ છે, પરંતુ ત્યારબાદ તે આગળ વધવાનું અટકી ગઈ છે અને હવે જે બંગાળની ખાડીવાળી પાંખવાળો ભાગ, મતલબ કે જે પૂર્વોત્તર ભારતના રાજ્યો તરફ જે ચોમાસું લાઈન છે તે સતત આગળ વધી રહી છે અને અરબી સમુદ્રવાળી પાંખ એટલે કે મુંબઈ નજીક આવીને ચોમાસું આગળ વધવાનું અટકી ગયું છે. તો આ પ્રકારની સ્થિતિ હજી થોડો સમય સુધી રહી શકે છે. આપણી જે અરબી સમુદ્રવાળી પાંખ છે તેને આગળ વધવા માટે એક અવરોધ રહેશે, પરંતુ બંગાળની ખાડીની પાંખ છે તે સતત આગળ વધતી રહેશે. મુખ્યત્વે જે પૂર્વોત્તર ભારતના રાજ્યો, મધ્ય ભારતના રાજ્યો છે તેમાં વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી રહી છે, જેને પરિણામે જે બંગાળની ખાડીવાળી પાંખ છે તેને આગળ વધવા માટે એક સાનુકૂળ વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને રાત્રિથી જ વરસાદી માહોલ અનેક વિસ્તારોમાં જોવા મળ્યો છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. આપણે ગઈકાલે પણ કહ્યું હતું કે બે દિવસ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આપણે વધુ શક્યતાઓ દર્શાવી હતી. તો તે પ્રમાણે આજે પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આજે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ પણ એ ભાગો એટલે કે જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતાઓ છે, જેમાં આજે પણ બપોર બાદથી સાંજ આસપાસથી જે ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગો છે, જેમાં પાલનપુર, મહેસાણા આજુબાજુના ભાગો છે, એ ભાગોથી વરસાદની શરૂઆત થાય અને ત્યારબાદ તે ક્રમશઃ આગળ વધી મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો સુધી ફરીથી આવી શકે છે. તો દક્ષિણ ગુજરાતના પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના ભાગો છે એ ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. જો કે આજે આ વરસાદના વિસ્તારો રહેશે, પરંતુ કાલે વરસાદના વિસ્તારો છે તે ઘટી જશે. ખૂબ ના બરાબર વરસાદની ગતિવિધિ જોવા મળે તો મળે. તો એકંદરે આજનો દિવસ બાદ આવતા બે ત્રણ દિવસ સુધી વરસાદની ગતિવિધિ ફરીથી સંપૂર્ણપણે બંધ થાય, ઘટી જાય તે પ્રકારની શક્યતાઓ દેખાડી છે. જોકે બે તારીખ એટલે કે બે જૂનથી ફરીથી વરસાદની ગતિવિધિમાં વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને મુખ્યત્વે ત્યારે જે વરસાદની ગતિવિધિ જોવા મળશે તે ગુજરાત રિજનના ભાગોને વધુ અસર રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં સૌથી વધુ અસર જોવા મળે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ બે તારીખ પછીથી સતત ઘણા દિવસો સુધી જોવા મળી શકે છે. જોકે છૂટો છવાયો વરસાદ હોય એટલે દરરોજ એક જ જગ્યામાં વરસાદ પડે એવું ના હોય, છૂટાછવાયા વિસ્તારમાં રોજ રોજ અલગ અલગ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળતી હોય છે.
તો આ જે વરસાદની છૂટાછવાયા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે તેમાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય સૌરાષ્ટ્રના ભાગો સુધી પણ ક્યારેક ક્યારેક વરસાદની ગતિવિધિ જોવા મળી જાય બે તારીખ પછીના સમયગાળા દરમિયાન. એટલે બે તારીખ બે જૂન પછી વધઘટ સાથે સતત વરસાદની ગતિવિધિ જોવા મળશે અને સાત આઠ તારીખ આજુબાજુ ફરીથી થોડો ઘટાડો જોવા મળે, પરંતુ ત્યારબાદ ફરીથી બે ત્રણ દિવસના ગેપ બાદ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળે. અને આ જે વરસાદની ગતિવિધિ છે તેમાં અમુક સીમિત વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. તો વરસાદના વિસ્તારોમાં વધારો પણ થઈ શકે છે જો કોઈ એવી પરિબળ અસર કરતા રહે તો. જોકે એ પરિબળની સ્થિતિ જણાશે કંઈ એવી તો ચોક્કસપણે તમારા સુધી અપડેટ આપવામાં આવશે. મુખ્યત્વે અત્યારે જે ઉનાળુ પાકો છે તે ખેડૂત મિત્રોને તૈયાર થઈ ગયા છે અને જે પણ ખેડૂત મિત્રોને તૈયાર થઈ ગયા છે, ખેતરો તૈયાર થઈ ગયા છે, તે ખેડૂત મિત્રો અત્યારે આતુરતાથી ચોમાસાના આગમનની રાહ જોઈ રહ્યા છે, કારણ કે હવે જૂન મહિનાની શરૂઆત થવા જઈ રહી છે અને જૂન મહિનો બેસતા જ ખેડૂતો છે તે એક પ્રકારે આકાશ તરફ મીટ માંડીને વરસાદની રાહ જોતા હોય છે, ચાતક નજરે વરસાદની રાહ જોતા હોય છે કે ક્યારે વાવણી લાયક વરસાદ થશે. અને મુખ્યત્વે ખેડૂત છે તેમના માટે સૌથી મોટો દિવસ એ વાવણીનો દિવસ હોય છે, કારણ કે એ જે વાવણી હોય છે એનો હરખ હોય છે તે કંઈક અનેરો જ હોય છે. એટલે હવે જૂન મહિનાની શરૂઆતમાં છૂટાછવાયા વરસાદની શરૂઆત થઈ રહી છે બે તારીખ પછીથી. એટલે હવે કંઈ નવી અપડેટ હશે તો ચોક્કસપણે તમારા સુધી આપવામાં આવશે, પરંતુ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ દેખાઈ રહી છે. ધન્યવાદ.